કચ્છની દેવી મા આશાપુરાના દર્શન કરવા માટે કચ્છ ગુજરાતથી શ્રદ્ધાળુઓ પોતાની માનતા લઈને મા આશાપુરાના દર્શન લઈને પૂરી પાડે છે અને માનતા પૂર્ણ કરીને આશીર્વાદ લે છે. અને દૂરથી આવેલ પદયાત્રી માટે કચ્છ અને ગુજરાતના લોકો સેવા કેમ્પ પણ યોજે છે અને સેવામાં નાના મોટા માટે સવારના નાસ્તો અને બપોરના અને સાંજના જમવાનું આપીને સેવા પૂરી પાડે છે અને બાળકો માટે દૂધ અને બિસ્કિટની પણ સુવિધાઓ આપે છે અને સાથે મેડિકલની પણ સુવિધાઓ ઉપલબ્ધ હોય છે અને પદયાત્રીઓ માટે કોઈ પણ મુશ્કેલીઓ ન થાય તેવી પણ વ્યવસ્થા હોય છે. તંત્રી કાંતિલાલભાઈ સરસિયા અને અલીભાઈ ખલીફા.
માજી, તમારું નામ અને તમારો પરિચય આપજો.
મારું નામ કવિબેન. અમે સાતલપુરથી આવીએ છીએ, નડિયાદ કોઠારે રહીએ છીએ.
કેટલો ટાઈમથી આવો છો તમે?
અમને આજ છઠ્ઠો દાડો છે.
કેવું મજા આવે છે માજી?
હા, મજા આવે. અમારે કેમ્પ બેપમાં મજા, ખુશી મજાથી અમે હાલ્યા આવીએ છીએ અને ખૂબ મજા આવી.
તમારું નામ અને તમારો પરિચય આપજો.
હા, મારું નામ મગનભાઈ દામાણી છે. હું આ અમારો કેમ્પ લગભગ ઘણા વર્ષોથી ચાલુ છે. આ કેમ્પની અંદર ચાય, પાણી, છાશ, લીંબુ શરબત, આપણા પેડા, ગાંઠિયા છે, ચેવડો છે, નાસ્તો છે, એ સિવાય આપણા બિસ્કીટ છે, પછી પાણીપુરી છે, એ ઓલ બધું જે છે, સફરજન, કેળા, બધું એ ટુ ઝેડ. માણસો જે બી પગપાળા જાય છે માતાજીને દર્શને, એના માટે અમે સેવા કરીએ છીએ. આ તો ઘણા વર્ષથી જ આ ચાલુ છે.
હું અમે દાનાભાઈ.
ક્યાંથી આવો છો અને કેટલા વર્ષથી આવો છો માતાના મઢ?
અમે મોટા ડેસરથી આવીએ ને રાજકોટથી કેમ્પમાં જોડાઈએ ને નાથી માતાને મઢ જઈએ. 15-16 વર્ષથી આવીએ.
કેટલો ટાઈમ લાગે છે પહોંચતા?
પૂગતા 8-9 દિવસ.
ને તમને સેવા કેવી મળી રસ્તામાં?
સેવા અમારે ખૂબ મળી. જે
કઈ તકલીફ કયું રસ્તામાં કઈ?
ના, કાંઈ તકલીફ થઈ નહીં. ના, મજા આવે, આનંદ, નાતા આવીએ, બધી કેમ્પોમાં ખાતા આવીએ.
તમારું નામ અને તમારો પરિચય?
નવીનચંદ્ર ગિરજાશંકર નાયક, રિટાયર્ડ મામલતદાર, હિંમતનગર.
સાહેબ, આપણા કેટલા વર્ષ આપણે કેમ્પ રાખી છે?
આ 25 વર્ષ ઉપર આપણે દેશ દેવી આશાપુરા ગ્રુપ દ્વારા આયોજિત કેમ્પ આયોજન કરવામાં આવશે.
શું શું સુવિધા રાખો છો તમે કેમ્પમાં?
આ કેમ્પમાં તમામ પ્રકારની સુવિધા, ખાવા પીવા, મેડિકલ કેમ્પ, આરામની સુવિધા આપવામાં આવે છે.
સવારના સાંજના શું નાસ્તો?
સવારમાં બ્રેકફાસ્ટ જેવું, બપોરે પાકું ભોજન, સાંજે પણ હળવું. દરેક વ્યક્તિગત ગ્રાહકોની પદયાત્રીની સેવાનું ધ્યાન લેવામાં આવે છે.
આપણે નાના બાળકો હોય તો એના માટે શું?
નાના બાળકો માટે પણ સુવિધા રાખવામાં આવે છે, કોઈ તકલીફ ન પડે. અહીંના યુવા ઉત્સાહી કૌશિકભાઈ છાયા દિન રાત આના માટે.
માતાજી આશાપુરાના.
જય માતાજી, જય આશાપુરા.
તમે કયા ગામથી આવો છો અને કેટલા વર્ષથી તમે સેવા કરો છો આ ફોર વ્હીલ ગાડીથી?
અમે ખેંગારકા ધ્રોલ તાલુકાથી આવી છીએ અને 5 વર્ષથી સેવા કરી. ખેંગારકા ગામ, ધ્રોલ તાલુકો.
જય મા આશાપુરા. ગામ ખેંગારકા, તાલુકો ધ્રોલ, જિલ્લો જામનગર. અમે ખેંગારકાથી 5 વર્ષથી આવી છીએ માતાના મઢે. માતાના મઢે સેવા કરી હતી. સેવા કરવાથી ઘણો ફાયદો થાય છે અને મા બધાની આશા પૂરી કરે એવું. જય મા આશાપુરા.
ખેંગારકા ગામથી સેવા કરવા માટે આવી છીએ ફોર વ્હીલ લઈને. 5 વર્ષથી સેવા કરી છે, બહુ મજા આવે છે અને આ સેવા કર્યા જેવી છે માતાજીની દયાથી. બોલો આશાપુરા માત કી જય.
બેટા, તમારું નામ શું છે અને કયા ગામથી આવો છો?
મારું નામ રતન છે ને મોરબીથી આવું.
કેવું મજા આવે છે પગજાત્રામાં?
હા, મજા આવે.